મિત્રો, ખેતરનો નજારો તમે જોઈ શકો છો, જોરદાર નજારો છે ખેતરનો અને ફુવારા ચાલુ છે મિત્રો. ચારે કોર હરિયાળી અને સુંદર નજારો મિત્રો તમે નિહાળી શકો છો. Jay Goga Bindas ચેનલ પર મિત્રો, જો તમે આ વિડીયો જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, સારી કોમેન્ટ કરજો મિત્રો. તમે સપોર્ટ કરશો તો વિડીયો બનાવવાની મન થશે મિત્રો. અલગ અલગ વિડીયો અમે બનાવશું અને સપોર્ટ કરજો મિત્રો. હરિયાળી અને સુંદર લોકેશન મિત્રો, નજારો અદ્ભુત મિત્રો, જે વાવેતર વાવેતર કર્યું છે. હવે મિત્રો તમને થોડો જે સામે જંગલ દેખાય છે મિત્રો, નવસારી દેખાય છે, ત્યાંનો નજારો બતાવું. તો મિત્રો તમે આ જોઈ શકો છો નવસારીનો નજારો. આ પણ નજારો જોરદાર છે મિત્રો અને અદ્ભુત નજારો છે. જે ખેતરમાં મિત્રો જે પ્રમાણે છે એ પ્રમાણે મિત્રો હાલ તો જંગલમાં પણ એવું છે, કારણ કે બાજુમાં ખેતર હોય છે એટલે થોડું થોડું પાણી જંગલમાં મળી રહે છે મિત્રો અને હરિયાળી જેવો હોય છે મિત્રો. ઓનાથી થોડા મિત્રો દૂર જઈએ તો થોડું સૂકું જોવા મળે તમને, બાકી આટલા વખતે તો મિત્રો હરિયાળી જેવું જ છે. એનાથી મિત્રો થોડું દૂર જઈને તમને બતાવું તો મિત્રો જોઈ શકો છો આ બાજુ થોડું સૂકું મારે છે, સૂક મારે છે. અને મિત્રો આટલા સુધી જો તમને વિડીયો જોયો હોય તો ચેનલ પર જોડાજો અને સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી અને સારી કોમેન્ટ કરજો, વધુમાં વધુ મિત્રો વિડીયો શેર કરજો. જય માતાજી.